ભાત અને રોટલી ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભાત અને રોટલી બંને આપણા ભોજનનો અભિન્ન અંગ છે, પરંતુ વાત જ્યારે રાત્રે હળવું ભોજન કરવાની હોય તો રોટલી ખાવી કે પછી ભાત ખાવા જોઈએ? ફિટનેસ અને સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને કઈ વસ્તુ ખાવી ફાયદાકારક છે તે જાણવું જરૂરી છે. રોટલી અને ભાત બંનેમાં અલગ અલગ પ્રકારના પોષક તત્વો હોય છે, જે આપણા સ્વાસ્થ્ય પર અલગ અલગ રીતે અસર કરે છે. મોટા ભાગના લોકો એવું માને છે કે ભાત ખાવાથી વજન વધે છે, જ્યારે લોકો એવું પણ માને છે કે રોટલી ખાવાથી પાચન સારી રીતે થઈ જાય છે. અને આજે તમને જણાવીએ કે સ્વાસ્થ્ય નિષ્ણાત અનુસાર રાતના ભોજનમાં કઈ વસ્તુ ખાવી ફાયદાકારક સાબિત થાય છે. પોષક તત્વોની દ્રષ્ટિએ જોઈએ તો ચોખાની સરખામણીમાં રોટલી વધારે ફાઇબર અને પ્રોટીન આપે છે, જે શરીર માટે ફાયદાકારક હોય છે. રોટલી ખાધા પછી પેટ કલાકો સુધી ભરેલું લાગે છે, વારંવાર ભૂખ પણ નથી લાગતી, જ્યારે ચોખામાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ રોટલી કરતાં વધારે હોય છે. જો ભાત ખાવામાં આવે તો શરીરનું બ્લડ શુગર ઝડપથી વધી શકે છે, જે ડાયાબિટીસના દર્દી માટે સારું નથી. રોટલીમાં ચોખા કરતાં વધારે ફાઇબર હોય છે, સુધારવામાં જે મદદ કરે છે. કેટલાક લોકોને ચોખા સરળતાથી પચતા નથી, તો જો રોટલી ઘઉંના લોટની હોય તો પાચન સ્વાસ્થ્ય માટે લાભકારી સાબિત થાય છે અને જ્યારે કેટલાક લોકોને ચોખા પચવામાં સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.